ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે જિલ્લાની સૌથી મોટી રેલી સાથે યોજાયું અનુસૂચિત જાતિનું ઐતિહાસિક મહાસંમેલન. વિશ્વરત્ન મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે રાપર ખાતે ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ દ્વારા અનુસૂચિત જાતિ મહાસંમેલન યોજાયું, જેમાં હજારો લોકો સહભાગી બની સમાજની એકતા દર્શાવી. સાંજે ચાર કલાકેથી મહારેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમાથી શરૂ કરીને શહેરના વિવિધ રસ્તાઓ પર ફરીને મોર્નિંગ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પૂર્ણ થઈ મહાસંમેલનમાં ફેરવાઈ હતી. ત્યારબાદ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ પ્રબોધન સત્ર યોજાયું હતું, જેમાં વક્તાઓ દ્વારા પ્રાસંગિક પ્રવચન અપાયું હતું. આ પ્રસંગે અશોકભાઈ રાઠોડે સભાને સંબોધતા કહ્યું હતું કે દુનિયામાં એકમાત્ર બાબા સાહેબ આંબેડકર એવા નેતા છે જેમની જન્મ જયંતિ સ્વયંભૂ રીતે ભારત સહિત આખું વિશ્વ ઉજવે છે. આ બાબા સાહેબના વિચારોની તાકાત છે. પણ અમુક લોકો આ વૈશ્વિક નેતાને એક ચોક્કસ સમાજ પૂરતા સીમિત રાખવા માંગે છે, જે એક એવા આઝાદ પક્ષીને પિંજરામાં પૂરીએ છીએ જેનું ખરેખર આખું આકાશ છે. સમાજ પર થતા અન્યાયના અત્યાચાર રોકવા અને હક અધિકારો મેળવવા માત્ર જય ભીમનો નારો બોલવાથી કામ નહીં ચાલે, પણ આપણે ખરેખર બાબા સાહેબ આંબેડકરને માનતા હોઈએ તો બાબા સાહેબનું બંધારણ બચાવવા તમામ સમાજોએ પોતાનું કર્તવ્ય સમજી આગળ આવવું પડશે અને જે બંધારણ ખત્મ કરવાની વાત કરે છે એમના મનમાં ભીમા ગોરેગાંવ જેવા વિદ્રોહનો ડર પેદા કરવો પડશે. આના માટે તમામ યુવાનોએ સંકલ્પ કરી નિરંતર સમાજને જાગૃત કરવાનું કાર્ય કરવું પડશે, કારણ કે બંધારણ સુરક્ષિત હશે તો જ આ દેશમાં સમતા, સ્વતંત્રતા, બંધુતા અને ન્યાય સ્થાપિત કરી શકાશે. બાબા સાહેબ આંબેડકર આપણા માટે એક એવા ભગવાન છે જેની પાસેથી વગર માંગણી કરે આપણને બધું મળી ગયું છે, જેથી આમના વિચારોનું જતન કરવું એ જ આપણી પ્રથમ ફરજ હોવી જોઈએ. માત્ર ચૌદમી એપ્રિલ જ નહીં પણ બાબા સાહેબ આંબેડકરના વિચારો ફેલાવવા માટે આપણે નિરંતર જનજાગૃતિનું કાર્ય કરી સમાજને એક વિચારધારા હેઠળ જોડવાનું કાર્ય કરીશું. પ્રબોધન સત્ર બાદ સામૂહિક ભોજન તથા રાત્રે નવ કલાકે ભીમ ડાયરો યોજાશે, જેમાં બહુજન સાહિત્યકાર વિશન કાથડ અને તેમની ટીમ દ્વારા બહુજન મહાપુરુષોના જીવન સંદેશ અંતર્ગત સાહિત્યો રજૂ કરાયા હતા. આ અવસરે સમાજના આગેવાનો, વડીલો, યુવાઓ, મહિલાઓ ઉપરાંત જિલ્લાના સૌથી મોટા આયોજનમાં દસેક હજાર જેટલી સંખ્યામાં લોકો જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિલીપભાઈ ગોહિલે કર્યું હતું.